સૌથી જૂના અને જાણીતા પરંપરાગત પાક છે મિલેટ, એટલે કે હલકા ધાન્ય પાકો. રાગી, જેને નાગલી કે બાવટા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પોષક તત્વોથી ભરપૂર અને પચવામાં હલકું ધાન્ય છે. રાગીમાં કેલ્શિયમ, આયર્ન, પ્રોટીન અને ફાઇબર જેવા તત્વો પુષ્કળ માત્રામાં હોવાથી બાળકો તેમજ સ્ત્રીઓ માટે અમૂલ્ય આહાર છે. રાગી આયર્નથી ભરપૂર હોવાથી એનિમિયા રોગ સામે રક્ષણ આપે છે. રાગી કુપોષણ તેમજ અકાળે વૃદ્ધત્વ અટકાવવામાં મદદરૂપ છે. રાગી બ્લડ પ્રેશર, યકૃત વિકાર અને અસ્થમા માટે અકસીર ઇલાજ છે. રાગીનું મૂલ્યવર્ધન કરીને તેમાંથી વિવિધ પેદાશો તૈયાર કરી શકાય છે, જેવી કે રાગીની રાબ, રાગી મોલ્ટ, રાગી ગોળ પાપડી, રાગી પેનકેક અને રાગીના પુડલા વગેરે. આમ રાગી એ ઓછા પાણીએ થતો મિલેટ પાક હોવાથી ભૂગર્ભ જળ બચાવવામાં ખૂબ જ મહત્વનો પાક છે. તો આવો રાગી વાવીએ અને ભૂગર્ભ જળ બચાવીએ. Atal Bhujal Yojana.